નમસ્કાર મિત્રો, આજના અગત્યના અને સૌથી મોટા સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર મિત્રો, શું કડદા પ્રથા સંપૂર્ણપણે બંધ કરી નાખવામાં આવી છે? શું સમાચાર છે? સૌથી મોટા સમાચાર મિત્રો આજના વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે ગઈકાલે વિડીયો મૂક્યો હતો કે ગઈકાલે સાંજે પાંચ વાગે એટલે કે રવિવારે પાંચ વાગે બોટાદની અંદર ખેડૂત મિત્રોએ ભેગું થવાનું છે અને એક મહાપંચાયતનું આયોજન ખેડૂતો માટે કરવામાં આવ્યું હતું. એને ધ્યાને રાખીને તમામ ખેડૂત મિત્રો, ગામે ગામના ખેડૂત મિત્રો બોટાદ ખાતે પહોંચ્યા હતા અને મિત્રો ત્યાં પોલીસ સાથે જે સંઘર્ષ થયો હતો, આ મહાપંચાયત ન યોજાય એ માટે પોલીસે પહેલેથી જ તૈયારીઓ કરવાનું શરૂ કરી નાખ્યું, કોઈને ભેગા ન થવા માટેની તૈયારીઓ, જેને લઈને મિત્રો ખેડૂત મિત્રો અને પોલીસ સાથે ગઈકાલે ખૂબ ભારે વિરોધ થયો હતો, પથ્થરમારો થયો હતો, પોલીસની ગાડીઓને ઊંધી વાળી નાખી હતી, પોલીસે ટીયર ગેસ છોડવા પડ્યા હતા, લાઠીચાર્જ કરવો પડ્યો હતો. ખૂબ ભારે આ કડદા પ્રથાના વિરોધની અંદર મિત્રો પ્રદર્શન કરવામાં આવ્યું હતું ને એને ધ્યાને રાખીને હવે એક મોટો નિર્ણય આવ્યો છે કે આ કડદા પ્રથાને હવે બંધ કરી નાખવામાં આવી છે. જ્યાં મિત્રો કડદા પ્રથા બંધ કરવાને લઈને જે બોટાદના ચેરમેન છે, જે એપીએમસીના ચેરમેન, એમના દ્વારા એક મોટું નિવેદન આવી ગયું છે કે કડદા પ્રથાને હવે બંધ કરી નાખવામાં આવી છે. તો સંપૂર્ણ કડદા પ્રથા બંધ થઈ ગઈ છે મિત્રો. એને લઈને મિત્રો સૌ પ્રથમ આપણે વિગતવાર ચર્ચા કરીએ તો મિત્રો જે બોટાદની અંદર અડધી રાત્રે રાજુ કરપડાની ધરપકડ કરી હતી, ત્યાર પછી ઈસુદાન ગઢવી મેદાને ચડ્યા હતા. ઈસુદાન ગઢવીએ સભા ગજવી અને એમણે કીધું હતું કે તમામ ભાઈઓએ રવિવારે ભેગું થવાનું છે. રવિવારે સાંજે પાંચ વાગે બોટાદની અંદર ખેડૂતોના સ્વાભિમાન માટે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી ગામે ગામના ખેડૂતોને આહવાન કરવામાં આવ્યું હતું કે ખેડૂત મિત્રો બોટાદ ખાતે ભેગું થવાનું છે. જે ઈસુદાન ગઢવીએ આહવાન કર્યું હતું કે પાંચ વાગે મહાપંચાયત યોજાવાનું છે, એટલે દરેક મિત્રો ભેગા થઈ જજો. આ કડદા પ્રથાને લઈને એવો વિવાદ વકર્યો હતો મિત્રના વિડીયો તમે સોશિયલ મીડિયામાં જોઈ લીધા હશે. અને હવે મિત્રો ગઈકાલે જે ભારે વિરોધ થયો હતો, પોલીસ સાથે ઝપાઝપી, એના વિડીયો પણ સૌ પ્રથમ તમે જોઈ લ્યો.
તો મિત્રો, આ તમામ વિવાદને ધ્યાને રાખીને હવે ફેસલો એવો આવ્યો છે કે એપીએમસીના જે ચેરમેન છે એમણે આ કડદા પ્રથાને સંપૂર્ણપણે બંધ કરવાનો નિર્ણય કર્યો છે. એ વિડીયો પણ હું તમને બતાવું છું. એની પહેલાં તમને મિત્રો કડદા પ્રથા શું છે એ તમામ ખેડૂત મિત્રોને ખબર હશે. નો જે મિત્રોને ખબર હોય મિત્રો, ગઈકાલના વિડીયોની અંદર મિત્રો આપણે બતાવ્યું છે, ત્યાં જઈને મિત્રો જાણી લેજો કે ખેડૂતોના જે ભાવ છે એ કેવી રીતના કપાત કરવામાં આવે છે અને એને જ ધ્યાને રાખીને ભારે વિરોધ થયો હતો અને એને જ ધ્યાને રાખીને વિરોધને કારણે પોલીસના સંઘર્ષ સાથેનો જે આ ભારે વિરોધ હતો એને કારણે એપીએમસીના ચેરમેન દ્વારા તાત્કાલિક ગઈકાલે બેઠક બોલાવવામાં આવી હતી. Botad agriculture producer marketing company એટલે કે એપીએમસીમાં જે વિવાદ ચાલી રહ્યો છે એ કડદા પ્રથાના વિવાદનો અંત લાવવા માટે એપીએમસીના ચેરમેન દ્વારા તાત્કાલિક ધોરણે બેઠક બોલાવી હતી. આ બેઠકમાં વેપારીઓ, કમિશન એજન્ટો અને સેવા સહકારી મંડળીના પ્રમુખો આ બધા લોકો હાજર રહ્યા હતા અને વિવાદને કારણે બંધ રહેલા માર્કેટિંગ યાર્ડને હવે એકથી બે દિવસમાં ફરીથી શરૂ કરવાનો નિર્ણય કર્યો છે, જેથી ખેડૂતોનો માલ અટકે નહીં અને એને કારણે જે કડદા પ્રથા હતી એને સંપૂર્ણપણે બંધ કરવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, ચેરમેન દ્વારા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદો પ્રથાને સંપૂર્ણ બંધ રાખવાની કડક જાહેરાત કરવામાં આવી છે અને આ કડદા પ્રથા બંધ રહે એની ખાતરી કરવા માટે, એટલે કે જો આ પ્રથા બંધ કરવાની જાહેરાત થઈ છે તો આ પ્રથા બંધ જ રહેવી જોઈએ અને એની ખાતરી કરવા માટે જે ખેડૂતો એનો માલ લઈને આવે એની સાથે બે ઇન્સ્પેક્ટરોની દેખરેખ પણ રાખવામાં આવશે. એટલે ખેડૂતો પોતાનો માલ લઈને આવશે, સાથે બે ઇન્સ્પેક્ટર હાજર પણ હશે. એટલે હવે કડદા પ્રથા કોઈ પણ વેપારી લાગુ કરી શકે નહીં અને જો કોઈ વેપારી કે કમિશન એજન્ટ કડદો કરતા પકડાશે તો તેની સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે અને એમનું લાયસન્સ પણ રદ કરી નાખવામાં આવશે. આ સૌથી મોટો નિર્ણય એપીએમસી બોટાદ એપીએમસીના જે ચેરમેન છે એમના દ્વારા લેવામાં આવ્યો છે કે હવે કોઈ કડદા પ્રથાનો ભંગ કરશે તે એમને સામે કડક કાર્યવાહી થશે અને એનું લાયસન્સ પણ રદ કરી નાખવામાં આવશે. તો હવે કડદા પ્રથાને સંપૂર્ણપણે બંધ રાખવાની જાહેરાત કરી છે અને ખેડૂતો સાથે બે ઇન્સ્પેક્ટરોની દેખરેખ પણ રાખવામાં આવશે, એટલે કોઈ વેપારી કે કોઈ કમિશન એજન્ટ કડદો કરી શકે નહીં. તો આ સૌથી મોટો નિર્ણય છે. આ એપીએમસીના ચેરમેન દ્વારા જે ગઈકાલે જાહેરાત કરવામાં આવી છે એ જાહેરાતનો વીડિયો પણ મિત્રો તમે જોઈ લો.
ખાતે કમિશન એજન્ટો, વેપારીઓ અને સહકારી મંડળના પ્રમુખશ્રીઓની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી. આ બેઠકની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી. જે છેલ્લા ચાર પાંચ દિવસથી અમુક લોકોએ આ એપીએમસી બોટાદની અંદર જે વિષયને ઉપાડ્યો છે એ વિષય અનુસંધાને વિસ્તૃત ચર્ચા કરી અને આગામી દિવસોમાં એપીએમસી ખાતેથી જે માલની હરાજી થશે એ માલની હરાજી કોઈ જીનર્સને અહીંયા ત્યાં માલ જશે, ત્યાં કોઈ પણ પ્રકારનો વિવાદ થશે તો અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહી અને એ વિવાદનો અંત લાવશે. કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય અને કોઈ પણ સંજોગોમાં અમે કરદો ચલાવશું નહીં. બીજો વિષય કે છ કિલોમીટરની મર્યાદા એપીએમસીની સ્થાપના થયા પછી છ કિલોમીટરની મર્યાદા છે. એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે છ કિલોમીટરથી વધારે કોઈ પણ જીનર્સના જીનો દૂર છે તો એને બોલાવી અને એમની સાથે બેઠક કરી અને છ કિલોમીટરથી વધારે ખેડૂતને માલ જવા લઈ જવામાં અસમર્થ થાય છે તો એમને પણ વાહનોનું ભાડું નક્કી કરી આપવામાં આવશે.
ખાસ કરીને કરતો જે કરાતો હોય છે એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખરેખર એને એપીએમસી સમર્થન આપે છે કે
નહીં, કરદોને કોઈ અવકાશ નથી. કોઈ પણ જીનની અંદર કે કોઈ પણ જગ્યાએ કરદો થઈ જાય તો એના લાયસન્સો તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવશે.
તો એક જે વિડીયો વાયરલ થયો છે એમાં જે વેપારી કરતો કરી રહ્યા છે તેનું લાયસન્સ રદ થશે ક્યારે?
આગામી દિવસોમાં એની પણ આપણે માહિતી એકત્ર કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં એની અમે પણ પગલાં લેવામાં આવશે.
તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તમામ મિત્રો માટેના ખૂબ અગત્યના, ખૂબ ઇમ્પોર્ટન્ટ સમાચાર છે ને હવે મિત્રો આગળ શું ઘટના બનશે એ તમામ ઘટના પણ મિત્રો આપણે આવતીકાલના વિડીયોમાં લઈને આવીશું, તો જોતા રહેજો આપણી ખેડૂત દુનિયા ચેનલને. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.